હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જે 2024ની અંદર જે પદ્મ પુરસ્કારો આપવામાં આવે, જેની અંદર પદ્મભૂષણ, પદ્મવિભૂષણ અને પદ્મશ્રી, આ ત્રણ એવોર્ડ જે ખૂબ જ મહત્ત્વના આવનારી પરીક્ષા માટે છે. તો કે તે એવોર્ડ એ કોને કોને વ્યક્તિને આપવામાં આવે છે, સાથે સાથે તેના જે મોસ્ટ આઈએમપી જે એમસીક્યુ બને, તો કે તે એમસીક્યુ કઈ બને, તે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. અને જેની અંદર જુદા જુદા એમસીક્યુ બને, જેવા કે નીચેનામાંથી કોને 2024નો પદ્મવિભૂષણ એવોર્ડ આપવામાં આવ્યો નથી, એટલે કે તમને અહીં કોને નથી આપવામાં આવ્યો તે પૂછ્યું છે. પછી બીજો પ્રશ્ન પૂછ્યો કે રઘુવીર ચૌધરીને કયા ક્ષેત્ર બદલ, એટલે કે કોઈ વ્યક્તિને જે પદ્મશ્રી આપવામાં આવ્યો તો તેને તે કયા ક્ષેત્ર બદલ આપવામાં આવ્યો છે, તે પણ તમને સવાલ પૂછી શકે છે. તો કે આપણે આવા મહત્ત્વના બે જે સવાલો છે તેના જવાબ આપણે છેલ્લે જોઈશું. તેની પહેલાં આપણે સૌથી પહેલાં તેની માહિતી મેળવીએ. તો કે પદ્મ પુરસ્કાર એ કોના દ્વારા આપવામાં આવશે? તો કે પદ્મ પુરસ્કાર હોય તો કે તે રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવશે, પરંતુ તેના નામ, એટલે કે જે પદ્મ પુરસ્કાર હોય તો કે તેના નામની ભલામણ એ વડાપ્રધાન રાષ્ટ્રપતિને કરે અને ત્યારબાદ રાષ્ટ્રપતિ હોય તો કે તે વ્યક્તિને પદ્મ પુરસ્કાર આપે છે. અને ભારત રત્ન પણ રાષ્ટ્રપતિ દ્વારા જ આપવામાં આવે છે. અને ત્યારબાદ બીજો પ્રશ્ન, તો કે પદ્મ પુરસ્કારની શરૂઆત એ ક્યારે કરવામાં આવી હતી? તો કે તેના વિકલ્પ છે 1954, 1950, 1956 કે 1961. તો કે પદ્મ પુરસ્કારની શરૂઆત એ 1954ની અંદર કરવામાં આવી હતી. અને ત્યારબાદનો પ્રશ્ન છે, પદ્મ પુરસ્કાર 2024માં કુલ કેટલા વ્યક્તિઓની પસંદગી કરવામાં આવી છે? તો કે 2024ની અંદર જે પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા તો કે તેની અંદર કુલ 132 વ્યક્તિઓની પસંદગી કરવામાં આવી છે. અને જેની અંદર પદ્મ વિભૂષણ તો કે તે 5 વ્યક્તિને, પદ્મભૂષણ તો કે તે 17 વ્યક્તિને, પદ્મશ્રી તો કે તે 110 વ્યક્તિને, આ રીતે કુલ 132 વ્યક્તિઓને પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા છે. અને જે આ પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા તો કે તેની અંદર 30 રહ્યા તો કે તે મહિલાઓ છે, પછી 8 રહ્યા તો તે વિદેશીઓ એટલે કે જે ફોરેનર હોય તો કે તેમને આપવામાં આવ્યું છે, અને 9 તો કે તે મરણોપરાંતને પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા છે. અને ત્યારબાદ જો આપણે 2024ના જો પદ્મવિભૂષણની વાત કરીએ તો કે 2024ની અંદર કુલ કેટલા વ્યક્તિઓને પદ્મવિભૂષણ આપવામાં આવ્યો છે? તો કે 2024ની અંદર જે પદ્મવિભૂષણ આપવામાં આવ્યો તો કે તેની અંદર 5 વ્યક્તિઓની પસંદગી કરવામાં આવી છે. એટલે જે પરીક્ષાની દ્રષ્ટિએ આ પદ્મવિભૂષણ રહ્યો તે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે, કેમ કે આની અંદર તમને જો જે વ્યક્તિને આપવામાં આવ્યો તે કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે તે પણ પૂછાઈ શકે, સાથે સાથે તે કયા રાજ્યથી આવે છે તે પણ પૂછાઈ શકે. માટે તમારે જે આ 5 નામો છે તે ખાસ યાદ રાખવા. અને જેની અંદર વાત કરીએ પદ્મવિભૂષણ 2024 તો કે 5 વ્યક્તિ, અને તમે અહીં પદ્મવિભૂષણનો જે એવોર્ડ હોય તે જોઈ શકો છો. અને જેની અંદર સૌથી પહેલાં તો કે વૈજયંતી માલા બાલી, જેને કલા ક્ષેત્રની અંદર આપવામાં આવ્યો છે અને જે તમિલનાડુના છે, તો કે તમે અહીં જે વૈજયંતી માલાનો ફોટો જોઈ શકશો. ત્યારબાદ કોનિડેલા ચિરંજીવ એટલે કે જે રામચરણ છે તો કે તેના પિતા એટલે કે જે કોનિડેલા ચિરંજીવ, જેને કલાની ક્ષેત્રની અંદર આપવામાં આવે છે અને જે આંધ્રપ્રદેશના છે. અને ત્યારબાદ ત્રીજું તો કે એમ વેંકૈયા નાયડુ એટલે કે જે ભારતના પૂર્વ ઉપરાષ્ટ્રપતિ છે, તો કે તમે તે વેંકૈયા નાયડુ અહીં જોઈ શકો છો, જેમને જાહેર બાબતો માટે આપવામાં આવે છે અને તે પણ આંધ્રપ્રદેશથી બિલોંગ કરે છે.
અને ત્યારબાદ જો મરણોપરાંત પદ્મવિભૂષણની વાત કરીએ તો કે તેની અંદર બિંદેશ્વર પાઠક, જેને મરણોપરાંત એ સામાજિક કાર્ય માટે એ પદ્મવિભૂષણ આપવામાં આવે છે અને જે બિહારથી બિલોંગ કરે છે. તો કે તમે અહીં બિંદેશ્વર પાઠકનો ફોટો જોઈ શકો છો. અને ત્યારબાદ તો કે કુમારી પદ્મ સુબ્રમણ્યમ, જેને કલા ક્ષેત્રની અંદર આપવામાં પદ્મવિભૂષણ આપવામાં આવે છે અને જે તમિલનાડુ રાજ્યની અંદર બિલોંગ કરે છે. તો તમે અહીં પદ્મકુમારી પદ્મ સુબ્રમણ્યમનો ફોટો જોઈ શકશો. એટલે કે તમને અહીં જે પાંચ વ્યક્તિને જે પદ્મવિભૂષણ આપવામાં આવ્યા તે તમારે ખાસ યાદ રાખવા. અને ત્યારબાદનો પ્રશ્ન છે કે 2024ના પદ્મભૂષણ એવોર્ડ માટે કેટલા વ્યક્તિઓની પસંદગી કરવામાં આવી છે? તો કે 2024ની અંદર જે પદ્મભૂષણ એવોર્ડ માટે કુલ 17 વ્યક્તિઓની પસંદગી કરવામાં આવી છે. તો હવે આપણે જે પદ્મભૂષણ 2024ની અંદર જે વિજેતા છે તેમની વિશેષ માહિતી જોઈએ તો કે તેની અંદર પદ્મવિભૂષણ એ 2024ની અંદર કુલ 17 વ્યક્તિઓને આપવામાં આવે છે. જેની અંદર જે પહેલો એવોર્ડ તો કે તે ફાતિમા બીવી, જેને મરણોપરાંત એવોર્ડ આપવામાં આવે છે પોતાના જાહેર બાબતો માટે અને જે કેરળ રાજ્યમાંથી આવે છે. અને પછી હોર્મુસુજી કામા, જેમને સાહિત્ય માટે મહારાષ્ટ્રના છે. પછી મિથુન ચક્રવર્તી, જેમને કલા ક્ષેત્રની અંદર પશ્ચિમ બંગાળના છે. પછી સીતારામ જિંદાલ, જેમને વેપાર માટે એ કર્ણાટક રાજ્યમાંથી આવશે. પછી યંગ લિયુ, જે વેપાર માટે જે તાઇવાન એટલે કે જે ફોરેનર છે. પછી અશ્વિન બાલચંદ મહેતા, જેમને મેડિસિન ક્ષેત્રની અંદર મહારાષ્ટ્રના છે. પછી સત્યબ્રત મુખર્જી, જેમણે મરણોપરાંત એ જાહેર બાબતો માટે આપવામાં આવે છે, જે પશ્ચિમ બંગાળના છે. પછી રામ નાયક, જે જાહેર બાબતો માટે આપવામાં આવે છે, જે મહારાષ્ટ્રના છે. પછી તેજસ મધુસૂદન પટેલ, જેમણે મેડિસિન માટે આપવામાં આવે છે અને જે ગુજરાતના છે. એટલે કે જે નવમા નંબરનો વ્યક્તિ છે તે તમારે ખાસ યાદ રાખવો, કેમ કે તેજસ મધુસૂદન પટેલ જેમણે મેડિસિન ક્ષેત્રની આપવામાં આવે છે તે એક ગુજરાતી છે, માટે તે પરીક્ષાની દ્રષ્ટિએ પૂછાઈ શકે છે. અને ત્યારબાદ દસમું તો કે ઓલનચેરી રાજગોપાલ, જેમણે જાહેર બાબતો માટે આપવામાં આવે છે, જે કેરળના છે. ત્યારબાદ 11માં તો કે દત્તાત્રેય અંબાદાસ મયુલ ઉર્ફે રાજદત્ત, જેમને કલા ક્ષેત્રની અંદર આપવામાં આવે છે, જે મહારાષ્ટ્રના છે. પછી તોગદાન રિનપોચે, જેમણે મરણોપરાંત આપવામાં આવે છે, એટલે કે જે આધ્યાત્મિક બાબતો માટે આપવામાં આવે છે અને જે લદ્દાખથી બિલોંગ કરે છે. પછી પ્યારેલાલ, જેમને કલા માટે આપવામાં આવે છે, જે મહારાષ્ટ્રના છે. પછી ચંદ્રશેખર પ્રસાદ ઠાકુર, જેમને મેડિસિન ક્ષેત્રમાં આપવામાં આવે છે, જે બિહારના છે. પછી ઉષા ઉથુપ, જેમને કલા ક્ષેત્રની અંદર આપવામાં આવે છે, જે પશ્ચિમ બંગાળના છે. પછી વિજયકાંત, જેમણે મરણોપરાંત એ પદ્મભૂષણ એવોર્ડ આપવામાં આવે છે, જે કલા ક્ષેત્ર માટે જે તમિલનાડુથી આવે છે. પછી કુંદન વ્યાસ, જેમને પત્રકારત્વ માટે આપવામાં આવે છે અને જે મહારાષ્ટ્રના છે. અને જ્યાં કુંદન વ્યાસ છે તે મૂળ ગુજરાતી છે, પરંતુ તે મહારાષ્ટ્રમાંથી બિલોંગ કરે છે. એટલે કે કુંદન વ્યાસ એ મૂળ ગુજરાતી તરીકે પદ્મભૂષણ એવોર્ડ મેળવનાર પણ છે.
અને ત્યારબાદ આપણે પ્રશ્નની વાત કરીએ તો ગુજરાતના કયા મહાનુભાવને 2024નો પદ્મભૂષણ એવોર્ડ આપવામાં આવ્યો છે? તો કે ગુજરાતના જે આપણે આગળ જોયું તો કે તેની અંદર જે 2024નો પદ્મભૂષણ એવોર્ડ એ તેજસ પટેલને આપવામાં આવ્યો છે, એટલે કે અહીં ઓપ્શન ડી તેનો જવાબ બને છે. ત્યારબાદ 2024ના પદ્મશ્રી એવોર્ડ માટે કેટલા વ્યક્તિઓની પસંદગી કરવામાં આવી હતી? તો કે 2024ની અંદર જે પદ્મશ્રી હતો તો કે તેની માટે 2024ના જે પદ્મશ્રી એવોર્ડ છે તો કે તેની માટે કુલ 110 વ્યક્તિની પસંદગી કરવામાં આવી છે, એટલે કે અહીં ઓપ્શન ડી તેનો જવાબ બને છે. અને 2024ની અંદર જે પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવે તો કે તેની અંદર જે ગુજરાતી હોય તે પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ ઉપયોગી થઈ જાય છે. તો કે તેની અંદર જો ગુજરાતીની વાત કરીએ તો કે તેની અંદર એક રઘુવીર ચૌધરી, તો કે તેને સાહિત્યના ક્ષેત્ર માટે આપવામાં આવે છે, એટલે કે રઘુવીર ચૌધરી તમને પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ આઈએમપી છે. અને ત્યારબાદ તો કે યઝદી માણેકશા ઇટાલિયા, જેમણે મેડિસિન ક્ષેત્ર માટે આપવામાં આવ્યો છે. પછી હરીશ નાયક, તો કે તેમને મરણોપરાંત એ પદ્મશ્રી આપવામાં આવ્યો છે સાહિત્ય માટે, એટલે કે તમારે આ હરીશ નાયક અને રઘુવીર ચૌધરી તે તમારે ખાસ યાદ રાખવા. પછી ત્યારબાદ દયાળ માવજીભાઈ પરમાર, જેમણે મેડિસિન માટે આપવામાં આવ્યો છે. પછી જગદીશ લાભશંકર ત્રિવેદી, જેમને કલા ક્ષેત્રની અંદર આપવામાં આવ્યો છે. પછી કિરણ વ્યાસ, એટલે કે જે હાલ ફ્રાન્સમાં વસે છે, પરંતુ તેમનો જન્મ એ ગુજરાતની અંદર થયો હતો અને જેમને યોગ માટે એ પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે. એટલે કે પરીક્ષાની દ્રષ્ટિએ આ 6 એવોર્ડ, આ 6 વ્યક્તિના નામ તમારે ખાસ યાદ રાખવા અને જે તમને આવનારી પરીક્ષા છે તેની માટે આપના 6 નામ એ ખૂબ જ ઉપયોગી છે. અને તેની અંદર તમારે રઘુવીર ચૌધરી, પછી હરીશ નાયક અને જગદીશ ત્રિવેદી, આ ત્રણ વ્યક્તિ ઉપર ખાસ ધ્યાન દેવું. અને ત્યારબાદ પ્રશ્નની વાત કરીએ તો કે રોહન બોપન્નાને 2024નો એ કયો પદ્મ એવોર્ડ આપવામાં આવ્યો છે? તો કે રોહન બોપન્ના, તો કે જે એક ટેનિસ ખેલાડી છે, ભારતના ખૂબ જ જાણીતા ટેનિસ ખેલાડી છે, તો કે તેમને 2024નો એ કયો એવોર્ડ આપવામાં આવ્યો છે? તો કે તેમને 2024નો એ પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે. અને ત્યારબાદ આપણે જે આગળ પ્રશ્ન જોઈએ, એટલે કે જો આપણે આજના વિડીયોની અંદર જે ખૂબ જ મહત્ત્વના જે પદ્મ પુરસ્કાર હતા તેની તમામ માહિતી જોઈ અને જે તમને આવનારી પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે. અને જો તમે ભારત રત્ન, એટલે કે જે 2024ની અંદર જે ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો તે વિડીયો ન જોયો તો તમે તે પણ જોઈ શકો છો, જેની અંદર ખૂબ જ મહત્ત્વના જે એમસીક્યુ છે તે તેની અંદર સોલ્વ કરી દેવામાં આવે છે. જેની અંદર જેમ કે 2024નો ભારત રત્ન એવોર્ડ કોને આપવામાં આવ્યો? તો કે કર્પૂરી ઠાકુરને. પછી હાલ સુધીમાં કુલ કેટલી વ્યક્તિને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવે છે? તો કે 49. આવા ખૂબ જ મહત્ત્વના એમસીક્યુ તેની અંદર આપી દેવામાં આવે છે. અને ત્યારબાદ અને thank you. જો તમે આ વિડીયોની જો પીડીએફ ડાઉનલોડ કરવા માગતા હોય તો તમે આપણી ટેલિગ્રામ ચેનલ જે aaruh learning છે તેની અંદર જોડાઈ શકો છો. અને જો હજી સુધી આવી જ માહિતી મેળવવા માગતા હોય તો તમે આપણી આ aaruh learning YouTube channel છે તેને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you. જય હિન્દ, જય ભારત.